જમનામા સ્પોર્ટ્સ ટ્રસ્ટના મેદાનમાં ડબલ્યુપીએલની મહિલાઓ સાથે સરકારી મહિલા કર્મચારીઓ પણ ઝળહળ્યા. જમનામા સ્પોર્ટ્સ ટ્રસ્ટ તથા નગાવલાડીયા ગ્રામ પંચાયત આયોજિત મહિલા ક્રિકેટ ટૂર્નામેન્ટ 11મા દિવસે સેમીફાઇનલ મેચ સાથે આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ, તલાટી વિભાગ, શિક્ષણ વિભાગ તથા મહિલા સંગઠન વિભાગના મહિલા કર્મચારીઓએ એક દિવસીય ફ્રેન્ડલી મેચ રમી ધૂમ મચાવી હતી. જોરદાર ટક્કર સાથે ક્રિકેટ મેચ રમ્યા હતા. દરેક વિભાગે સરપંચ શ્રી દેવઈબેન કાનગડને શુભકામના સાથે આભાર વ્યક્ત કર્યો હતો. દેવઈબેન કાનગડે બધા જ મહિલા અધિકારીઓને પ્રોત્સાહિત કર્યા હતા. દરેકનું કહેવું હતું કે અત્યાર સુધી આખા ગુજરાતમાં ક્યાંય આવું આયોજન થયેલ નથી. દેવઈબહેન મહિલા સશક્તિકરણનું પૂરા ગુજરાત માટે એક સર્વશ્રેષ્ઠ ઉદાહરણ છે. આ મેચમાં વૈભવ કોડરાણી, પ્રમુખ શ્રી અંજાર નગરપાલિકા, શિલ્પાબેન બૃહદભટ્ટી, ઉપપ્રમુખ શ્રી અંજાર નગરપાલિકા, પાર્થ સોરઠિયા, કારોબારી ચેરમેન શ્રી અંજાર નગરપાલિકા, નિલેશગીરી ગોસ્વામી, શાસક પક્ષના નેતા શ્રી અંજાર નગરપાલિકા, કલ્પનાબેન ગોર, દંડક શ્રી અંજાર નગરપાલિકા તથા અમરીશભાઈ કંદોઈ, કાઉન્સિલર શ્રી અંજાર નગરપાલિકા ઉપસ્થિત રહ્યા હતા. સેમીફાઇનલમાં 18 ટીમમાંથી સ્પીડી ગર્લ્સ તથા કણબી 11 ફાઇનલમાં પહોંચ્યા છે તથા woman of the match Pooja Marand અને આવૃત્તિ ભોજાણી રહ્યા હતા.